નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ ખાતે પરમ પુજ્ય એવા પદ્મ ભુષણ એવા શ્રી સચ્ચિદાનંદ બાપુ આવી પહોંચતા તેમનું ભવ્ય સન્માન કરાયું હતું. જેમાં સરહદી વિસ્તારોમાં પરમ પુજ્ય સચ્ચિદાનંદ બાપુએ પૂર્વ સમયમાં પણ શિક્ષણની જ્યોત જગાવી હતી, જેથી સમગ્ર સુઈગામ વિસ્તારમાં શિક્ષણ પ્રત્યે આગળ વધ્યું જોવા મળ્યું હતું. જેમાં આજરોજ સુઈગામ ખાતે સચ્ચિદાનંદ બાપુ પધારી અને રાજેશ્વર શિવ મંદિર ખાતે નવીન બનાવેલા સચ્ચિદાનંદ બાપુ ભુવનનું ઓપનિંગ સચ્ચિદાનંદ બાપુએ રિબન કાપી અને કર્યું હતું. જેમાં હવે આવતા દિવસોમાં સચ્ચિદાનંદ બાપુ સુઈગામ ખાતે રહી અને સૌને શિક્ષણ, ધર્મ પ્રત્યે આગળ વધવા માટે માર્ગદર્શન આપશે. જેમાં આજરોજ સચ્ચિદાનંદ બાપુના સાનિધ્યમાં સુઈગામ ખાતે બાપુના સેવકો, સુઈગામના સામાજિક આગેવાનો સહિત રાજકીય નેતાઓ સહિત સુઈગામના લોકો તેમજ આજુબાજુના ગામના લોકો મોટી ઉપસ્થિત રહી અને પરમ પુજ્ય સચ્ચિદાનંદ બાપુના આશીર્વાદ મેળવ્યા હતા. જેમાં આવેલ તમામ ધાર્મિક ભક્તો માટે પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આવેલ મહેમાનોએ તેમજ સુઈગામના લોકોએ અને સુઈગામની અલગ અલગ શાળાના બાળકોએ પ્રસાદ લીધો હતો.
નળેશ્વરી માત કી જય.
રમેશ રાજપૂત, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ દવેની સાથે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.